Hello friends, welcome to my channel. તમે જોઈ રહ્યા છો આજે હું શું બનાવવાની છું? મસ્ત માવાવાળા અડદિયાની રેસિપી. અને અમારા ગુજરાતમાં શિયાળામાં ઘરે ઘરે બને છે અને બધાને શક્તિ માટે ખૂબ જ સારા છે. તો ચાલો બનાવીએ. અડદિયા બનાવવા માટે મેં અહીં કરકરો અડદનો લોટ લીધો છે. એમાં આપણે ધાબો દઈ દઈશું. આવી રીતે ઘી અને દૂધનો ધાબો દઈ દેવાનો છે. બધી જ વસ્તુના માપ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને આવી રીતે આપણે ઢાંકીને એને મૂકી દેવાનું છે. હવે આપણે અહીંયા એક પેનમાં ઘી લીધું છે, એમાં આપણે ગુંદર તળી લઈશું. ગુંદરને આપણે સરખો તળી લેવાનો છે ફેરવી ફેરવીને, કારણ કે તે કાચો ન રહે એના માટે આપણે સરખો તળી લેવાનો છે. ગુંદરને તળીને એક પ્લેટમાં કાઢી લેવાનો અને એમાં ને એમાં આપણે ડ્રાયફ્રૂટ્સને તળી લેવાના. થોડા ડ્રાયફ્રૂટ્સ તળેલા હોય તો સારા લાગે છે. હવે જે આપણે ધાબો દીધેલો લોટ છે એને આપણે ચાળી લેવાનો છે અને આને એકદમ જાડા ચાળણાથી આપણે ચાળવાનો છે, એટલે સરસ આપણા કણીદાર અડદિયા બને. હવે એ જ કડાઈમાં મેં પાછું ઘી મૂક્યું છે અને એમાં આપણે આ ચાળેલો લોટ છે એડ કરી દેવાનો છે ધીમે ધીમે કરીને. અને ઘી અને બધુંય પરફેક્ટ માપ છે, તો આ પ્રમાણે કરશો તો તમારા અડદિયા ખૂબ જ સરસ બનશે. અને આપણું હવે આ લોટ આવી રીતે ધીમે તાપે સાવ શેકવાનો છે. સાવ તાપને ધીમો રાખવો એટલે સરસ શેકાય આપણો આ લોટ. અને આપણો આ લોટ એકદમ બ્રાઉન થઈ ગયો છે. લોટ શેકાતા લગભગ પોણી કલાક થઈ. હવે મેં અહીંયા માવાને આવી રીતે છીણી લીધો છે છીણીમાં, અને એને થોડું ઘી નાખી અને આપણે શેકી લઈશું. માવો થોડોક જ શેકવાનો છે, બહુ નથી શેકવાનો. આવી રીતે આને જો ઘી છૂટું પડે ત્યાં સુધી શેકવાનું છે. એટલે હવે આપણે આ માવો શેકાઈ ગયો છે, એટલે આપણે એને હવે આ શેકેલો જે લોટ છે એમાં એડ કરી દઈશું અને તેને સરખું મિક્સ કરી નાખશું અને એમાં પછી ગુંદર નાખી દઈશું આપણે. હવે બીજી એક તપેલીમાં આપણે ચાસણી માટે મેં ખાંડ લીધી છે. એમાં આપણે ખાંડ ડૂબે એટલું પાણી નાખી અને આપણે ચાસણી આવી રીતે ધીમે તાપે હલાવવાની છે. ખાંડ ઓગળે અને પછી જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે આપણો એક તાર બને એટલે આપણે ચાસણી બની ગઈ છે આપણી. અને હવે આપણે આ ચાસણીને શેકેલો જે લોટ છે એમાં નાખી દઈશું. એકદમ બધી નિતારીને ચાસણી નાખી દઈશું અને સરસ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે. અને આને થોડીવાર માટે આપણે ઠંડુ થવા દઈશું. આમાં બધા નટ્સ અને સૂંઠ પાવડર લીધો છે મેં, અને એલચી અને જાયફળનો પાવડર લીધો છે, એ નાખી દઈશું. અડદિયાનો મસાલો અમે નથી નાખતા, કારણ કે અમારા ઘરમાં કોઈને ભાવતું નથી. એટલે હવે થોડી વાર માટે આપણે એને ઠંડા થવા દઈશું. અને આ એકદમ આપણું ઠંડુ થઈ ગયું છે, થોડો થોડો ગરમ છે, હાથમાં લઈ શકાય એવો. એટલે આપણે આને અડદિયાના શેપમાં આપણે વાળી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આવા અડદિયા કેવા મસ્ત લાગે છે.
ને બધા જ અડદિયાને આપણે આવી રીતે વાળી લેવાના છે. ને જુઓ ફ્રેન્ડ્સ, સ્વાદમાં એકદમ મસ્ત માવાવાળા અડદિયા આપણા તૈયાર છે. તો જો તમને મારી રેસીપી પસંદ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.